હા, સ્વિમિંગ પુલ. હે હિંચકા ખાને એટલે. Shaurya એ હાય, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ. તો અત્યારનો વ્લોગ મેં સાંજથી સ્ટાર્ટ કર્યો છે. અત્યારે અમે બીજા ફાર્મ પર અહીંયા આવ્યા છીએ, જસ્ટ આકોલવાડીમાં જ છીએ અને બહુ જ નવો મસ્ત હિંચકો જોયો છે. તો અહીંયા પહેલાં ત્યાં સ્લાઇડ પાસે પણ પહેલાં નાના બચ્ચાઓના જે ગાર્ડનમાં હોય છે હિંચકા એ પણ હતા, પણ અમે અહીંયા જોયો તો અમે અહીંયા હિંચકા ખાવા આવ્યા છે. 3 દિવસ પછી આવી રીતે બહાર નીકળ્યા છે. રોજ જતા હતા ગાડી લઈને, પણ 3 દિવસ એટલો ખરાબ પવન સાથે, વાવાઝોડા સાથે વરસાદ પડ્યો છે. વડોદરા, રાજકોટમાં એ આ વખતે જોરદાર પડ્યો. તો હાલત બધે સરખી જ હતી. નોર્મલી રોજ એક ચક્કર મારવા ગાડીમાં નીકળતા હતા અને રેણુબેનને મૂકવા લેવા જવું એવું પણ કરતા હતા. તો અત્યારે થોડીક આજના દિવસ પૂરતું રેસ્ટ લીધો છે વરસાદે. તો અમે અત્યારે એક બીજા ફાર્મ પર જસ્ટ આમ ચક્કર મારવા આવ્યા છે અહીંયા. અને એક નવીન જાતનો મોટો હિંચકો, જેવો આપણે વડલાની પેલું આ લીમડામાં ઝાડની ડાળીઓ પર કેવો ટાયરનો હિંચકો લટકાયો હોય, બહુ ઊંચો લાંબો, તો એવા હિંચકે હું અને Shaurya અત્યારે હિંચકા ખાઈએ છીએ. આજનો દિવસ થોડોક ઉઘાડવાળો છે એટલે સારું લાગે છે. બાકી 3 દિવસ વાવાઝોડા સાથે અહીંયા વરસાદ પડ્યો છે. આખી આખી રાત વરસાદ પડતા હતા અને હું જાગતી હતી. મારી ઊંઘ પણ એવી જ હોય છે, કાગ ઊંઘ કે ને, કોઈ આવજા કરે મને તરત ખબર પડી જાય, મારી નીંદર ઉડી જાય, ખ્યાલ આવી જાય અને આખી કટકે કટકે નીંદર થાય. તો એટલા ઝાડ પણ હલતા હતા, સખત પવન. તો અત્યારે અમે ખાલી સાવજ અમને લાયા છે ને, તો અમે મસ્ત મજાના હિંચકા ખાઈએ છીએ. Shaurya, હાય કર.
હાય.
હાય. શૌર્યમાં કેટલો ફેર આવી ગયો છે. એક ટાઈમ હતો જ્યારે Shaurya ઘોડિયામાં હતો અને હું વ્લોગિંગ કરતી હતી, અને હવે તો શૌર્યને ફોટા પાડતા ખબર પડે છે, જાતે ફોટા પાડે છે. વિડીયોની હજી નથી ખબર પડતી. જો જો Shaurya, પછી તો છે ને જાતે વ્લોગિંગ કરજે આ રીતે. મમ્મા મમ્મા જો આવી રીતે શૂટિંગ કરજે, આમ જો આમ પકડીને. હા કે પછી મમ્મા બોલશે ને Shaurya છે ને કેમેરો પકડશે. હા કે જો <laughs> પકડ.
હા, એમ સામે પકડાય, સામે પકડાય, દૂર. હમણાં હજી શૌર્યને એક હાથે ના ફાવે, બે હાથે જ મોબાઈલ પકડવો પડે, એટલે સહેજ થોડી હજી 6 એક મહિનાની વાર છે. શું થયું? આ એનો એલર્ટ કોલિંગ છે, ટોન છે. મતલબ શિયાળ, સાપ અથવા નોળિયો એની આજુબાજુ આવ્યું હશે નજીક. હું એકદમ રૂમમાં હતી, શૌર્યનું ઘોડિયું પેક કરતી હતી અને નક્કી એનું કોઈ આવી રીતે જ્યારે નજીક આવે છે ને ત્યારે એ આવી રીતે બોલે છે. આખી બપોર રખડતી હોય, અંદર પુરાવું ગમે નહીં. મારો જીવ ના ચાલે, મને ચેન ના પડે, એટલે 3:30 મોડામાં મોડું. હા, જો નોળિયો, હું ઝૂમ કરું છું, કદાચ શૌર્યની લસરપટ્ટીની પાછળ પાડી ઉપર નોળિયો બેઠો છે. કીધું ને, શિયાળ, સાપ અથવા નોળિયો એની આજુબાજુ આવે ને ત્યારે જ આ એલર્ટ આવી રીતે બોલે છે. હું એટલું ખબર પડી ગઈ છે. મને બપોરે ચેન ના પડે જ્યાં સુધી એ પાંજરામાં ના પુરાય, અને કોઈ વાતે પૂરાતી નથી. જ્યારે થાકે, કંટાળે, જો સામે નોળિયો બેઠો છે પાડી ઉપર, જો ખ્યાલ આવે તો મેં ઝૂમ કર્યું. આખી બપોર એકલી રખડતી હોય અને પછી હું પૂરું ને ત્યારે મને શાંતિ થાય. આમ જો, જનરલી મરઘા કે કુકડા, મરઘી છે ને કોઈ દિવસ હાથમાં ના આવે, પણ એક દિવસ જો છે ને નોળિયો, જો કેટલો મોટો છે. એકચ્યુઅલી આ એવી રીતે હાથમાં ના આવે, પણ એક દિવસ 3 વાગે બપોરે જ્યારે આવું બોલીને ત્યારે 4 શિયાળે એને ઘેરી વળી હતી. 4 શિયાળ આરામથી પકડી લે, એટલે હું સીધી રૂમ બંધ કરીને દોડીને આવી. અને અત્યારે બેન બહાર જ ફરે છે એકદમ. હું આવી ગઈ એટલે ચલો કંઈ શાંતિ છે, નિરાત છે, કોઈ ટેન્શન નથી. એટલે આવી રીતે બોલે છે ને એટલે હું ગમે તે રૂમમાં હોઉં, ગમે તે કામ કરતી હોઉં, હું કામ પડતું મૂકીને રૂમ બંધ કરીને સીધી દોડી. વિપુલથી પણ કોઈ વાતે પૂરાતી નથી. એ છે, બસ શાંતિ થઈ ગઈ. હે, ચાલ અંદર ચાલ, તને લાકડી લઈને પૂરી દઉં, ચાલ. પછી બપોરે એ કરાવીશ. આજે અમારો નાસ્તો બહુ જ મોડો થયો છે, એટલે Shaurya અને સાવજ રહી રહીને અત્યારે બંને નાયા છે, તો રહી રહીને વિપુલને એ લોકો ચોકમાં ગયા છે. જમવાની ઉતાવળ નથી, 1:30 વાગશે તોય ચાલશે, કારણ કે જનરલી 2-2:30 વાગે તો એ સૂતો હોય છે. અને ઊંઘી ઊંઘીને પણ કેટલું ઊંઘે. આવશે એટલે તરત થાળી કરીશ, જમવાનું હજી બાકી છે. અમારો નાસ્તો બહુ જ લેટ થયો છે આજે. ને શૌર્યનું ઘોડિયું છે ને પેક કરતી હતી. દે.
જા, લઈ જા અંદર. આ જો, હજી તો એ પેલું તો પાણી પીવે. લઈ જા, બ્લેકને અંદર લઈ જા. શૌર્ય, બધાને આપણી જેમ બહાર આવીને આટા મારવાની ટેવ પડી ગઈ. જો, આ પેલું વ્હાઈટ લઈ જા. આ વ્હાઈટ બાકી છે, જા કટ. જો જો જો, એરિયું વ્હાઈટ.
જો મમ્મા.
હું કરું? લાવ, ચલ. ઓય, ચલો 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 ચલો, બસ. લે, તારી લાકડી લે, ચલ. પૂરી દીધા, ચાલ આવતો રહે હવે. અલગ અલગ જગ્યાએ ઢકડી કર, મુઠ્ઠી ભરીને નાખ અને પેલી બાજુ જ આવે. જોજે, પગ નીચે આવે નહીં એ લોકો. હી હી હી. અરે વાહ,
મમ ગઈ.
મમ કરે જો. એ જો, બહુ નહીં હે, બસ બસ, ઓકે, બસ. Shaurya, પપ્પા ખીજાય. બસ બસ.
આમ જવાનું.
ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ. તો આજે અમારા શૌર્યભાઈ બહુ મોડા ઉઠ્યા છે, 6:30 થઈ ગયું, 6:15, 6:30ના અમે બહાર આવ્યા દૂધ પીને. અને બહુ જ સરસ ઉઘાડ છે, વાતાવરણ બહુ સરસ છે.
બાબા,
દિવસમાં એકવાર ઝાપટું આવી જાય છે, પણ તડકો નીકળે છે એટલે મારા કપડાં સુકાઈ જાય છે.
મમ્મી ગયા.
તડકો હોય છે, વરસાદ હોય કે ના હોય, વરસાદ જેવો બંધ થાય.
મમ્મા ગયા જો.
હા, શું હેરકટ કર્યા?
જો.
ઓ, મારા શૌર્યએ હેરકટ કર્યા, બતાય તો શૌર્ય. વાવ. એવી રીતે સાવજ લઈ ગયા હતા તો એવી રીતે, કારણ કે શૌર્યની બર્થડે નજીક આવે છે, તો કીધું હતું કે હેરકટ કરવામાં બહુ ધ્યાન રાખે.
આમ જો. એ
એમ રડતો હતો? અરે રે રે રે, રડતો હતો. તો વરસાદ પડે કે ના પડે, જેવો બંધ થાય એટલે તરત જ પૃથ્વીનું વાતાવરણ ગરમ થઈ જાય છે. એ જ પોઝિશન અહીંયા જંગલમાં, રાજકોટમાં અને વડોદરામાં, મીન્સ કે કહેવાનો મતલબ એમ કે સિટીમાં પણ એ જ વાતાવરણ. ગમે એટલો વરસાદ બંધ થઈ જાય, હવે પર્યાવરણને આપણે એટલું નુકસાન પહોંચાડ્યું છે ને કે ગમે એટલો વરસાદ પડે ને જેવો બંધ થાય એટલે તરત જ ગરમી ચાલુ થઈ જાય છે. અને કાલે છે 5 સપ્ટેમ્બર, સાવજની birthday. કંઈ ખાસ મહેમાન નથી, તો ખાસ વિચાર્યું છે કે પૂરણપોળી હું કરું, મીન્સ પૂરણ બનાવીશ અને રેણુબેન મને હેલ્પ કરશે. સવારના પોરમાં વિચાર છે કે પૂરણ બનાવી દઈશ. તો કાલે ઈચ્છા છે કે પૂરણપોળી કરીએ. મમ્મીની અમારી ફેવરિટ, મમ્મી કરતી જ્યારે અમે નાના હતા. અને અત્યારે અમે બહાર આંટો મારીએ છીએ. સાવજ ઘણીવાર ના પાડે છે કે બહુ નજીક નહીં જવાનું. જનાવર અહીંયા ઝાડીમાં ક્યારે આવીને બેસી જાય છે ને ખબર નથી પડતી, કારણ કે પબ્લિક એટલી વધી ગઈ છે તો એ લોકોમાં પણ સ્માર્ટનેસ આવી ગઈ છે કે આપણી સાથે એ લોકો કેવો, એ લોકોનો બિહેવિયર હવે ચેન્જ થઈ ગયો છે. આવીને બેસી જાય છે તો પણ ખ્યાલ નથી આવતો. હા મમ્મા, એમ થઈ જાય? કેમ થઈ જાય મમ્મા? પછી તું શું કરે? આમ મને કાવ બનવાનું કે છે. પછી Shaurya ગઢવીભાઈ શું કરે? અમારા Shaurya છે ને ગઢવીભાઈ બને અને હું એની કાવ ને બફેલો. હે ગઢવીભાઈ પછી શું કરે? હા, એવું કર્યું થઈ જાઉં. હા ચલ, ગોતે છે, ચલ ચલ ચલ, સ્નેક ગોતે છે, ચલ ચલ. હમણાં જો Shaurya સ્નેક પકડશે અને પછી મમ્માને બતાવશે. એ રનિંગ કરે છે, પકડી લીધો, પકડી લીધો. લાવો લાવો લાવો. મહાદેવનો છે. અરે વાહ, લાવો લાવો લાવો. હા, નાનો મહાદેવ સ્નેક ક્યાં રાખે? અહીંયા ગળામાં, નેકમાં, ગળામાં, હે ને? ચલો ચલો ચલો. કેટલો સરસ પવન છે જો. સ્નેક પકડવા જાય છે. બાળક એ જ કરશે જે મા બાપ કરશે. એ એની કોપી કરવાની કાયમ કોશિશ કરતા હોય છે, જે મમ્મી કરતી હોય કે પપ્પા કરતા હોય. હવે turn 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 turn. Shaurya જો નાનીનું હોલું બોલે બેટા. Shaurya નાનીનું હોલું બોલે. જય Shri Krishna, good morning. Shaurya and ધારામાં સ્વાગત છે. તો ક્યારેક કેવું ફીલ થાય ખબર છે? આપણે સવાર ઉઠીએ ને તો અંદરથી બહુ લો ફીલ થાય, પણ આપણે કોશિશ કરવી પડે કે આપણે એવું થિંકિંગ કરવું પડે, વિચાર કરવો પડે કે નહીં, આજનો દિવસ બહુ જ સરસ છે અને આજનો દિવસ બહુ સરસ રૂટીન રહેવાનું છે. તો અંદરથી ક્યારેક એવા સરસ દિવસો હોય, જેમ કે તહેવાર હોય, કોઈની birthday હોય ને, ત્યારે એવા વાઇબ્રેશન આપણને ફીલ થાય કે વાવ, આજે બહુ સરસ છે. નોર્મલ ડેઝમાં આપણને લો ફીલ થાય. તો આજે સાવજની birthday છે અને મારે અત્યારે બનાવી છે પૂરણપોળી. પૂરણપોળીનું પૂરણ જનરલી મમ્મી વહેલી સવારે બનાવતી અને પછી ઠંડુ કરતી. તો અત્યારે તો રેણુબેન આવશે, કિચન થોડુંક સાફ કરશે, રસોડું, રાતનું બધું એમનેમ હોય તો નાસ્તા પાણી અમારા થશે, પછી હું રસોડામાં જઈશ, કારણ કે અમે એકબીજાને નડીએ નહીં. જનરલી જ્યારે હું માતાજીની લાપસી કરતી હોઉં છું ત્યારે પણ એ રસોડું નાસ્તા પાણી કર્યા પછી સાફ કરે છે, પછી હું નાહી ધોઈને માતાજીની લાપસી કરવા જાઉં છું. તો અત્યારે હું આવી છું, સાવજ Shaurya સાથે બહાર આંટા ફેરા મારે છે અને હું કપડાં સુકાવા આવી છું. કપડાનું એટલું બોરિંગ કામ, કપડાં સુકાવા કરતાં કપડાની ઘડી કરવી એ સૌથી બોરિંગ કામ છે. તો કાલ રાત્રે બેસીને હમણાં નવું રૂટીન ચાલુ કર્યું છે. બપોરે થોડું ઘેન ચડે, આપણે ગુજરાતીઓને બપોરે સુવાની આદત હોય, તો બપોરે થોડુંક ઘેન ચડે તો બપોરે એવું નથી થતું. જનરલી કંઈક બ્લોગિંગનું કે કંઈક રીલનું એડિટિંગ હોય તો કરતી હોઉં છું અને રાત્રે કપડાની ઘડી. અત્યારે કપડાં સુકાવા આવી છું, હમણાં રેણુબેન આવશે. તો હવે આજથી ચાલુ થાય છે આજના બ્લોગનું શૂટિંગ અને હું દિવસભર જ્યારે જ્યારે ટાઈમ મળશે ત્યારે હું મળતી રહીશ. ચલો ફ્રેન્ડ્સ, તો ગરમા ગરમ પૂરણપોળી જમવા. અત્યારે Shaurya અને સાવજ જેવા ચોકમાં નીકળ્યા તો તરત જ મેં રેણુબેનને કીધું કે લોટ બાંધી દો. જનરલી પૂરણપોળી ગરમ ગરમ જમવામાં વધારે મજા આવે, કારણ કે નરમ હોય અને ગરમ ગરમ વધારે ઘી લગાવો તો વધારે જમવાની મજા આવે. પણ અત્યારે સાવજ શૌર્યને રાખે છે એ જ સપોર્ટ બહુ છે કે કશું પણ કરવું હોય એટલે મારે કોઈને પણ એવું કહેવું પડે કે શૌર્યને પ્લીઝ રાખશો, કારણ કે ફાર્મ જંગલમાં છે. તો અત્યારે ચોકમાં ગયા તો ફટાફટ અમે લોટ બાંધીને સૌથી પહેલાં રસોઈ અડધી ચાલુ છે એટલે નક્કી કર્યું કે અમે પહેલાં પૂરણપોળી તૈયાર કરી લઈએ, જેથી કરી Shaurya પાછો આવે ને ત્યાં સુધી હું ફ્રી થઈ જાઉં અને ત્યાં સુધી થોડીક ગરમ તો રહેશે જ. અને મમ્મી પણ કાયમ પૂરણપોળી સવારે એનું પૂરણ છે ને સવારે તૈયાર કરતી, જેથી કરીને ઠંડુ જાજુ બધું હોય તો ઠંડુ થતાં ટાઈમ લે, ઠંડુ થઈ જાય એટલે કરવાની મજા આવે. પહેલાં મેં થોડીક કરી અને પછી રેણુબેને પણ ટ્રાય કર્યો, મગ પણ કર્યા, મગ અને ભાત. શાક ખાવાની કોઈની ઈચ્છા નથી, કારણ કે મેઇન આઈટમ આજે અમારી પૂરણપોળી છે સાવજની બર્થડેને લીધે. અમારા રેણુબેને પણ થોડું ટ્રાય કર્યો, છેલ્લે એણે કર્યું અને શરૂઆતમાં થોડી મેં પણ ટ્રાય કરી, થોડી મેં બનાવીને એમણે આ ફર્સ્ટ ટાઈમ કર્યું છે એટલે એમને મેં કીધું કે તમે કરો, જેથી કરી ક્યારેક કરવું હોય, મીન્સ હું આગા પાછી હોઉં તો હું ખાલી એને કહી શકું ને તો એ તૈયાર કરી શકે. ખાસી અમે બનાવી દીધી છે. અને પૂરણપોળી બીજાનું તો ખબર નહીં, પણ અમને સૌથી વધારે આમાં ઘી જોઈએ છે. ગરમ હોય ને ઘી હોય, ગરમ ગરમ ઘી લગાવ્યું હોય ને તો બહુ મજા આવે જમવાની. અને જનરલી વડોદરા સાઈડ તો કઢી પણ ખાતા હોય છે.
જય માતાજી મિત્રો, હું છું લોકગાયક ભક્તિદાન ગઢવી, પોરબંદર. અને જણાવતા ખૂબ આનંદ થાય છે કે ગીર આંકોલવાડીની બાજુમાં મધુવન ફાર્મની અંદર અમે આજે પરેશભાઈ એમના ફાર્મમાં ઉતર્યા છે અને જોગાનું જોગ આજે અમને સમાચાર મળ્યા કે પરેશભાઈનો આજ જન્મદિવસ છે. તો આહિર કુળ અવની ઉપર ને અમીર ન હોત હયાત, તો તો દેવકીજીનો દીકરો નક્કી કંસને હાથે કપાત. આવું અમને જેની ઉપર ગૌરવ છે એવું આહિર કુળ અમારી બાજુમાં બેઠું છે અને ચારણના દીકરા બોલ્યા વગર રહીએ તો ખરેખર ખૂબ આ ફાર્મની અંદર જંગલનું જે કુદરતી સૌંદર્ય, પ્રકૃતિનું જે દર્શન અમને પરેશભાઈ કરાવ્યું, ખૂબ આનંદ થયો મને, બાલાભાઈને અને અમારી સાથે બધા મહેન્દ્રભાઈ બધા આવ્યા છે, બધાને ખૂબ મોજ આવી છે. અને આજે જન્મદિવસ છે તો એક લાઈન પરેશભાઈને માતાજી ખૂબ ને ખૂબ સુખ સંપત્તિ આપે, દીર્ઘ આયુષ્ય આપે અને કાળિયો ઠાકર જ્યાં સુધી જીવે ત્યાં સુધી એનો પરિવાર મોજમાં રહે એવા એક ચારણના દીકરા તરફથી આશીર્વાદ. બાર બાર દિન યે આયે અરે બાર બાર દિલ યે ગાયે, બાર બાર દિન યે આયે, બાર બાર દિલ યે ગાયે, તુમ જીઓ હજારો સાલ એ આરઝુ હે મેરી. Happy birthday to you, happy birthday to you, happy birthday to you Pareshbhai, happy birthday to you, happy birthday to you.
ધરાય ને નથી Shaurya અહીં નથી અમારે મારે ખોડામાં રાખવું એને.
જય માતાજી, જય દ્વારિકાધીશ.
જેસા લાંગાની કટારી.
જય હો
હવે એ થોડુંક આપણે ગઢવીભાઈને સંભળાવી ચારણી સાહિત્ય.
ભાઈ ભાઈ, શું વાત છે.
ભલી વેડારી કટારી લંગાય નથી ફોડાકા બને હબરી કટારી માં હોવ તો સંગ્રામતા તો હેમ જરી નીસરી વણેરે સત્ર વાકા હોય આ જબીએ માગે થારી દો ધારી ઇનામ પટી એટી આંખ રાખી જમદટી કટી પાર દ્રષ્ટિ સાતો આયા રાખવા ધરમ મને બંબોડી રતમ મથકી કંકોડી સી કટી પાર હોડી રમી પાંચ સારી નિસરી હરમ મને અસાડી વીજળી જાણે ઉતરી શિયાળી બેરે મણી હીરા કણી જડી નગર સમ્રાટ અનિય માણિયા મૃગાનેરી બેઠી છત્ર સાડી માએ હેમરે જાડીએ કરી શાહજાદી હાથ અને કરી હાથ આખ્યાત અણી ભાત રથે કરી જરી જાગિયામાં તરી જોવે જાખ જાખ અને સાત્ર વાકા અહીંયા બીચે સોસરી કરી તે જૈસા ઈસરી નીસરી જાણે તીસરી સિંહ.
જય હો, જય હો, જય હો ભાઈ ભાઈ, વાહ પરેશભાઈ વાહ.
જમાવટ કરી.